ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ નિમિત્તે ઉજવાતા ચેટીચાંદ પર્વની ઉજવણી અરવલ્લી જિલ્લામાં કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં સિંધી સમાજ દ્વારા મોડાસા શહેરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ દિવસથી સિંધી સમાજનું નવું વર્ષ શરૂ થતું હોય છે, ત્યારે મોડાસાના માલપુર રોડથી યોજાયેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સિંધી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. ચાર રસ્તા ખાતે પહોંચેલી શોભાયાત્રાને અલગ અલગ સંગઠનો દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જય ઝૂલેલાલ. મોડાસા સિંધી સમાજના પ્રમુખ વિજયભાઈ પેશવાણીના જય ભારત.
આજનો શું કાર્યક્રમ છે અને શેના માટે ઉજવાય છે?
આજે અમારે ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ એટલે ચેટીચંદ છે, જે અમારા માટે એક નવું વર્ષ પણ છે. અમે નવા વર્ષમાં બધા સવારે મંદિરમાં ભેગા થઈ એકબીજાને શુભેચ્છા પણ પાઠવતા હોઈએ છીએ. ત્યાં શુભેચ્છા પાઠવી અને અમારા ઝૂલેલાલ સાંઈની જ્યોત અમે પ્રગટાવીએ છીએ, જ્યાં અમે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. બધું પૂજા અર્ચના કરી અમે અમારું આ જ્યોત એ સરઘસ રૂપે અહીંયા શોભાયાત્રા રૂપે અહીંયાથી લઈને નીકળીએ છીએ અને ઉમિયા ચોકની અંદર અમારે એ જ્યોતની પૂર્ણાહુતિ થશે, જ્યાં અમે જ્યોત અમે એક નદીની અંદર પરવાન કરતા હોઈએ છીએ અને એમાં ભગવાન પાસે જે પણ અમે કંઈક માગીએ ત્યારે એવું લાગતું હોય છે કે અમને ના, એ અમારી જે ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ થતી હોય છે. એ પતાવી અને અમે પછી ભોજન કરતા હોઈએ, જેને અમે લંગર પ્રસાદ કહેતા હોઈએ છીએ. એ પ્રોગ્રામ અમારો લગભગ 2 વાગ્યા સુધી ચાલતો હોય છે. 2 વાગ્યા પછી અમે ફરી સાંજે 5:30થી 6 વાગે ભેગા થઈ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જેમાં બાળકોના ડાન્સ, મિમિક્રી, જ્યોત વગેરે હોય છે. એમને ઇનામો આપી અને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. આજના દિવસે આનંદની વાત છે કે સરકારે પણ આજના દિવસને જાહેર રજા જાહેર કરી છે.
Mahendra Prasad, S24 News, Aravalli.